નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની 20 મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. વરસાદની નવી આગાહી. બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન રચાઈ રહ્યું છે. જો આ સિસ્ટમ મજબૂત બનશે તો ગુજરાતમાં ફરી વધુ એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. આ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે અને મહારાષ્ટ્ર તરફથી ગતિ કરે તેવી શક્યતા જોવાઈ રહી છે. આ સિસ્ટમ મહારાષ્ટ્ર તરફ ફંટાતા મહારાષ્ટ્રમાં ભારે વરસાદ વરસી શકે છે. આગામી 14 સપ્ટેમ્બરની આસપાસ આ સિસ્ટમની અસર ગુજરાતમાં પણ વર્તાશે, જેના પગલે 13 કે 14 સપ્ટેમ્બરની આસપાસ ફરી ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. આ સિસ્ટમ કેટલી મજબૂત બનશે તેના પર વરસાદની તીવ્રતાનો આધાર રહેશે. સહાય જાહેર થઈ પરંતુ મળી નહીં. ડાયમંડ ઉદ્યોગના 50 વર્ષમાં છેલ્લા 3 વર્ષથી સૌથી લાંબી મંદી ચાલી રહી છે, જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગત 11 માર્ચે ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો સાથે બેઠક યોજીને મિટિંગના 74 દિવસ બાદ 24 મે 2025 રાજ્ય સરકારે બેરોજગાર રત્નકલાકારો માટે રાહત પેકેજ જાહેર કર્યું હતું. જો કે આજે 108 દિવસ બાદ પણ સરકાર દ્વારા અમદાવાદના ફક્ત 170 રત્નકલાકારોના બાળકોને જ સહાય ચૂકવાઈ છે, જ્યારે સૌરાષ્ટ્રના 15,768 રત્નકલાકારોને હજુ સુધી સહાય ચૂકવાઈ નથી. રાજ્ય સરકારે નવા 200 પશુ દવાખાના સ્થાપવાની મંજૂરી આપી. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે વિધાનસભામાં જણાવ્યું કે ગુજરાત સરકાર પશુપાલનને મુખ્ય વ્યવસાય બનાવી દૂધ ઉત્પાદન વધારવા અને પશુપાલકોને સ્વનિર્ભર કરવા પ્રયાસરત છે. પશુ સંવર્ધન અને આરોગ્ય સુવિધાઓને પ્રાથમિકતા આપવામાં આવી છે. છેલ્લા 3 વર્ષમાં 255 નવ સ્થાયી પશુ દવાખાના સ્થપાયા અને 2025થી 26માં 200 વધુ મંજૂર થયા. કચ્છમાં 2 વર્ષમાં 12 નવા દવાખાનાને મંજૂરી મળી છે. ટ્રમ્પ અને મોદીનું સમાધાન વાતચીત. ડોનાલ્ડ ટ્રમ્પે પોતે તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ પર લખ્યું કે તેઓ ભારત સાથે વેપાર કરારની આશા રાખી રહ્યા છે. તેમણે કહ્યું કે બંને દેશો તરફથી આ માટે પ્રયાસો ચાલુ છે. તેમની આ પોસ્ટ પર નરેન્દ્ર મોદીએ એક ટૂંકી પોસ્ટ કરી કે અમને પણ આશા છે કે બંને દેશો વચ્ચે ટૂંક સમયમાં એક કરાર થશે. ત્યારબાદ ટ્રમ્પે આ ટ્વીટ પોતાના એકાઉન્ટ પર શેર કર્યું. આ રીતે ડોનાલ્ડ ટ્રમ્પ પોતે કડક બન્યા અને તેઓ પોતે પણ નરમ પડતા દેખાય છે. બંને નેતાઓ વચ્ચે લગભગ 35 મિનિટ સુધી ચર્ચા થઈ.
ખેડૂતોને 1,50,000 રૂપિયાની રાહત મળી. કૃષિ યાંત્રિકીકરણ યોજનાઓ હેઠળ રાજ્યના કેટલાક ખેડૂતોને ટ્રેક્ટર અને ખેત ઓજારો, સાધનોની ખરીદી માટે મંજૂરી આપવામાં આવેલી છે. જેમાં કેટલાક ખેડૂતો માટે કૃષિ સાધનો ખરીદીની સમય મર્યાદા આગામી 22 સપ્ટેમ્બર પહેલા પૂર્ણ થવામાં છે અથવા પૂર્ણ થઈ ગઈ છે. આવા ખેડૂતોને પણ નવા જીએસટી દરનો લાભ મળે તે માટે ખરીદીની સમય મર્યાદાને 22 સપ્ટેમ્બરથી આગામી 30 દિવસ સુધી લંબાવવામાં આવી છે, જેના પરિણામે ટ્રેક્ટરની કિંમતમાં મોટો ઘટાડો થશે. આ નિર્ણયથી ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી માટે રાજ્ય સરકારની 3.1 લાખ સબસિડી ઉપરાંત અંદાજિત બીજા રૂપિયા 35થી 45 હજાર જેટલો ફાયદો થશે. પીએમ કિસાન યોજનાનો લાભ કોને મળી શકે અને કોને નહીં? ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, પીએમ કિસાન યોજના હેઠળ પાત્ર ખેડૂતોને આર્થિક લાભ આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય જરૂરિયાતમંદ ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવાનો છે, જેથી તેઓને ખેતી સંબંધિત કાર્યોમાં મદદ મળી શકે અને તેમને કોઈ આર્થિક મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. પીએમ કિસાન યોજના હેઠળ મળતો લાભ. પીએમ કિસાન યોજના હેઠળ સરકાર દ્વારા લાભાર્થીઓને વાર્ષિક 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ રકમ 2થી 2000 રૂપિયાના ત્રણ હપ્તામાં સીધા લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કુલ 20 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને હવે 21મા હપ્તાની રાહ જોવાઈ રહી છે. સરકાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અલગ અલગ રાજ્યોમાં આયોજિત કાર્યક્રમોમાંથી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા હપ્તાની રકમ સીધી લાભાર્થીઓના બેંક ખાતામાં મોકલે છે. પીએમ કિસાન યોજનાનો લાભ કોને ન મળે? આ યોજનાનો લાભ ફક્ત એવા ખેડૂતોને જ મળે છે જેમની પાસે ખેતી માટે પોતાની જમીન હોય. જો કે કેટલાક ખેડૂતો આ યોજના માટે પાત્ર માનવામાં આવતા નથી. ભાડાની જમીન પર ખેતી કરતા ખેડૂતો, સરકારી નોકરી કરતા ખેડૂતો, 10,000 રૂપિયાથી વધુ પેન્શન મેળવતા ખેડૂતો, ઇન્કમ ટેક્સ ચૂકવતા ખેડૂતો. તમારા ઘરનું લાઇટ બિલ ઝીરો આવશે, આ યોજનામાં ફટાફટ કરો અરજી. દેશમાં વધતા વીજળીના બિલથી પરેશાન લોકો માટે કેન્દ્ર સરકારે પીએમ સૂર્ય ઘર સોલર રૂફટોપ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ઘરની છત પર સોલર પેનલ લગાવવા માટે 40%થી 70% સબસિડી મળશે, જેથી લોકોને સસ્તી, સ્વચ્છ વીજળી મળે અને પર્યાવરણ સંરક્ષણમાં યોગદાન મળે. 2030 સુધી લાખો ઘરોને સોલર એનર્જી સાથે જોડવાનો લક્ષ્યાંક છે. વધુ માહિતી માટે વેબસાઇટ પર જા.
નમો લક્ષ્મી યોજના હેઠળ દીકરીઓને મળશે રૂપિયા 50,000ની શિષ્યવૃત્તિ. ગુજરાત સરકારે રાજ્યની દીકરીઓને ઉચ્ચ શિક્ષણ માટે પ્રોત્સાહિત કરવા અને તેમના શિક્ષણમાં આવતી નાણાકીય મુશ્કેલીઓને દૂર કરવાના ઉદ્દેશ્યથી ફેબ્રુઆરી 2024માં નમો લક્ષ્મી યોજના, નમો લક્ષ્મી યોજનાનો શુભારંભ કર્યો હતો. આ યોજના અંતર્ગત ધોરણ 9થી 12 સુધી અભ્યાસ કરતી લાયક વિદ્યાર્થીનીઓને શિક્ષણ સહાય રૂપે કુલ રૂપિયા 50,000ની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. આ યોજના હેઠળ વિદ્યાર્થીનીઓને ધોરણ 9 અને 10 પૂર્ણ કરવા પર પ્રત્યેક ધોરણ દીઠ રૂપિયા 10,000 અને ધોરણ 11 અને 12 પૂર્ણ કરવા પર પ્રત્યેક ધોરણ દીઠ રૂપિયા 15,000 એમ કુલ 50,000ની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. ગુજરાત સરકારે આ મહત્વાકાંક્ષી યોજના માટે રૂપિયા 55,114 કરોડના બજેટની જોગવાઈ કરી છે. નમો લક્ષ્મી યોજના માટે અરજી કરવા માટે નીચેના દસ્તાવેજોની જરૂર પડશે: આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્ર, રહેઠાણ પ્રમાણપત્ર, અરજદાર છોકરીના માતાપિતાનું આધાર કાર્ડ, વિદ્યાર્થીનીના શાળા સંબંધિત દસ્તાવેજો, વિદ્યાર્થીનીના બેંક ખાતાની વિગતો, passport size photo, Aadhaar card સાથે જોડાયેલ મોબાઈલ નંબર. નમો લક્ષ્મી યોજના માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા. નમો લક્ષ્મી યોજના માટે ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા નીચે મુજબ છે. પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ 15,000ની સહાય. ભારતની કેન્દ્ર સરકારે પીએમ વિશ્વકર્મા યોજના 2024 શરૂ કરી છે. આ પહેલનો હેતુ વિશ્વકર્મા સમુદાયની 140થી વધુ પેટા જાતિઓને લાભ આપવાનો છે. આ યોજના આ સમુદાયોને ન્યૂનતમ વ્યાજ દરે લોન અને અન્ય વિવિધ સરકારી લાભો ઓફર કરે છે. આ ઓફરોનો લાભ લેવા માટે પાત્ર ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 1 ફેબ્રુઆરી 2023ના રોજ રજૂ કરવામાં આવેલી પીએમ વિશ્વકર્મા યોજના લાયક લાભાર્થીઓને વ્યાપક તાલીમ કાર્યક્રમો પ્રદાન કરવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. તાલીમ દરમિયાન સહભાગીઓને રૂપિયા 500નું દૈનિક ભથ્થું મળે છે. વધુમાં, સરકાર બેંક ટ્રાન્સફર દ્વારા ટૂલ કીટ ખરીદવા માટે રૂપિયા 15,000 પ્રદાન કરે છે. આ યોજના હેઠળ વિશ્વકર્મા સમુદાયના સભ્યો પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે મફત તાલીમ મેળવી શકે છે અને રૂપિયા 3 લાખ સુધીની લોન 5% વ્યાજ દરે મેળવી શકે છે. લોન બે તબક્કામાં આપવામાં આવે છે. પ્રથમ તબક્કામાં રૂપિયા 1 લાખ અને બીજા તબક્કામાં રૂપિયા 2 લાખ.